ભાવનગરના દાઉદી વહોરા સમાજ દ્વારા રામનવમી શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું રામ નવમીના પાવન પર્વ નિમિત્તે ભાવનગરમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રા શહેરના અનેક વિસ્તારોમાં ફરી હતી યાત્રા શહેરમાં સંવેદનશીલ લેવા હલુરિયા ચોકમાં પહોંચતા અહીં દાઉદી વહોરા સમાજના લોકો દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું વહોરા સમાજના અગ્રણીઓ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ તેમજ શોભાયાત્રાના અગ્રણીઓનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ શોભાયાત્રામાં સામેલ લોકો માટે ઠંડા પાણીના સબીલનું આયોજન કરવામાં આવ્યું હતું મારું નામ મૂર્તું યુસુફભાઈ કાચવાડા ત્યારે અમે રામનવમી નિમિત્તે જે શોભાયાત્રા ભગવાન શ્રી રામની નીકળેલી હતી એની માટે અમે સમસ્ત દાઉદી વોરા સમાજ ભાવનગર દ્વારા આજે સબીલે હુસેનનું આયોજન કરેલું હતું અને જે રામનવમીના પ્રસંગે જે ભાવિક ભક્તો નીકળે હિન્દુ સમાજના જે આપણા ભાઈઓ છે એ લોકો યાત્રામાં નીકળે અને ઠંડા પાણીનો તેમજ અમે ભગવાન શ્રી રામની મૂર્તિ અને આયોજકોનું મૂકે આપીને અમે શુભેચ્છા મુલાકાત કરી હતી